નમસ્કાર ખેડૂત મિત્રો, આજે જાણીશું રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના સાચા અને સો સો ટકા તાજા ભાવ. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવે તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને નવા ખેડૂત મિત્રોને વિડીયો જરૂર શેર કરજો.
તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસ વાર સોમવારના આ મિત્રો વીસ કિલો દીઠ ભાવ આપેલા છે.
તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ વસ્તુના ભાવ જાણી લઈએ.
તો આજે રાજકોટ માર્કેટમાં વરિયાળીનો ભાવ નીચો બારસોથી ઊંચો ભાવ સત્તરસો રૂપિયા રહેલો હતો. સૂકા મરચાં ચૌદસોથી બત્રીસો રૂપિયા, તલકાળા અઠ્યાવીસો અગિયારથી બત્રીસો સાઠ રૂપિયા, તલ સફેદ છવ્વીસો નેવુંથી એકત્રીસો પચાસ રૂપિયા, ધાણા અગિયારસો અગિયારથી ચૌદસો પચાસ રૂપિયા, સોયાબીન નવસો દસથી નવસો છેતાલીસ રૂપિયા, જુવાર નવસોથી એક હજાર પંચ્યાસી રૂપિયા, લસણ ત્રેવીસોથી પાંત્રીસો એકાવન રૂપિયા. મેથીની આગળ વાત કરીએ તો નવસો પચાસથી બારસો ચાલીસ રૂપિયા, અડદ પંદરસો પચાસથી અઢારસો સાઠ રૂપિયા, મગ ચૌદસો પચાસથી એકવીસો નેવ્યાસી રૂપિયા, તુવેર પંદરસો સાઠથી એકવીસો સાસઠ રૂપિયા,
એરડા અગિયારસોથી અગિયારસો પાંત્રીસ રૂપિયા, ચણા નવસો પચાસથી લઈને અગિયારસો ત્રીસ રૂપિયા, રચકા બીજ એકત્રીસોથી સાડત્રીસો પચીસ રૂપિયા, સુવા બે હજાર પચાસથી ચોવીસો પચીસ રૂપિયા, કલોજી એકત્રીસો નવ્વાણું રૂપિયાથી લઈને એકત્રીસો નવ્વાણું રૂપિયા, સિંગદાણા સત્તરસોથી સત્તરસો પંચોતેર રૂપિયા, જીરું છ હજાર પાંચસોથી સાત હજાર પાંચસો પચાસ રૂપિયા, રાયડો નવસો ત્રીસથી એક હજાર પાંચ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો છત્રીસથી છસો બે રૂપિયા, ઘઉં લોકવન પાંચસો તેર રૂપિયાથી પાંચસો બાસઠ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો વીસથી તેરસો પચીસ રૂપિયા, મગફળી અગિયારસો પંદરથી ચૌદસો ચાલીસ રૂપિયા, કપાસ અગિયારસો નેવુંથી ચૌદસો નેવું રૂપિયા. તો આવા રહ્યા હતા મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના ભાવ. જો મિત્રો વિડીયોમાં નવા આવ્યા તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે.
અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ તમારો આભાર.